જોઈએ આજના મહત્વના સમાચારમાં. આઝાદીના અમૃત મહોત્સવના ભાગરૂપે ચાણસોલ અનુપમ પ્રાથમિક શાળા અને ચાણસોલ ગ્રામ પંચાયત દ્વારા હર ઘર તિરંગા અભિયાનની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય ગામના દરેક ઘરમાં તિરંગો લહેરાવી રાષ્ટ્રીય એકતા અને દેશભક્તિનો સંદેશો ફેલાવવાનો હતો. આ કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો, ગ્રામ પંચાયતના સભ્યો અને ગ્રામજનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. શાળા પરિસરમાં આયોજિત કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ રાષ્ટ્રગીત અને દેશભક્તિના ગીતો રજૂ કર્યા, જેનાથી વાતાવરણ દેશભક્તિથી ભરપૂર બન્યું. આ ઉપરાંત ગામની શેરીઓમાં રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિદ્યાર્થીઓ અને ગ્રામજનોએ હાથમાં તિરંગો લઈ અને રાષ્ટ્રભક્તિના નારા લગાવ્યા. ચાણસોલ ગ્રામ પંચાયતના સરપંચે જણાવ્યું કે આ અભિયાન દ્વારા અમે ગામના દરેક ઘરમાં તિરંગો લહેરાવવા અને દેશ પ્રત્યેની ફરજ અને સમર્પણની ભાવના જગાવવા માંગીએ છીએ. શાળાના આચાર્યએ ઉમેર્યું કે બાળકોમાં રાષ્ટ્રીય ગૌરવ અને એકતાની ભાવના વિકસાવવા માટે આવા કાર્યક્રમો ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ કાર્યક્રમમાં ગામના આગેવાનો, શિક્ષણ શાખાના અધિકારીઓ અને સ્થાનિક લોકોએ પણ હાજરી આપી હતી. હર ઘર તિરંગા અભિયાનને ગામમાં દેશભક્તિનો ઉત્સાહ જગાવ્યો અને રાષ્ટ્રીય ધ્વજનું સન્માન કરવાનો સંદેશ આપ્યો.